આજરોજ માણેકપર ગામે અ, સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
મારું નામ રમેશભાઈ ભગવાનભાઈ વંશ છે. હું નવયુવક કોળી સમાજ સામાજિક સેવા ટ્રસ્ટના મંત્રી તરીકે સેવા બજાવું છું અને છેલ્લા બે વર્ષથી અમે આ ટ્રસ્ટના નેજા હેઠળ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરીએ છીએ. દરેક દીકરીઓને કરિયાવર અને જીવન જરૂરિયાત ચીજવસ્તુ મળે એના માટેના પ્રયત્નો હોય છે અને આ સમૂહ લગ્નના માધ્યમથી સમાજમાં એકતાનું નિર્માણ થાય, સમરસતા આવે અને આર્થિક રીતે જે લોકો ગરીબ વર્ગના છે તેઓને આ સમૂહ લગ્નના માધ્યમથી ખર્ચમાંથી બચાવી શકાય. અને અમારા ટ્રસ્ટનું એક જ ધ્યેય છે કે સમાજમાં એકતાનું નિર્માણ થાય, ખોટા ખર્ચાઓથી સમાજ બહાર આવે અને સમાજમાં વ્યસનો દૂર થાય, એના માટે અમે આ સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. અને આ સમૂહ લગ્નના માધ્યમથી સમાજમાં એક સારો સંદેશ જાય, એક સાથે દીકરીઓના લગ્ન થાય અને દીકરીઓના મા બાપને આર્થિક રીતે મોટો ફટકો ન પડે. અને આમાં કેટલીક દીકરીઓ એવી પણ છે કે જેઓના પિતાશ્રી ન હોય અને વિધવા માતાની દીકરીઓ છે, એમને પણ આર્થિક રીતે સહયોગ મળે અને સારી રીતે પોતાનું આ વૈવાહિક જીવન શરૂ કરી શકે અને પ્રભુતાના પગલાં પાડી અને પોતાનું દાંપત્ય જીવન આગળ ધપાવે એની નેમ સાથે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે.
કેટલી દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડશે?
સત્તુભાઈ મનુભાઈ ગામ નાગેશ્રી એમના તરફથી સો રૂપિયા આવેલ છે.
આ વર્ષે આઠ દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડી રહી છે અને
કોળીવાડીવાળા ભદ્રા દાદા વઘાભાઈ તરફથી ગામ દુધાળા એમના તરફથી સો રૂપિયા આવેલ છે.
સાતેક જેટલા વરરાજાઓ આ સમૂહ લગ્નના માધ્યમથી પણ પ્રભુતામાં પગલાં પાડશે.